ગુડ મોર્નિંગ બધાને, અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. તો આપણે જાગી ગયા છીએ જાગી ગયા છીએ, ગુડ નાઇટ થઈ ગઈ છે ને ચા પાણી પી લીધા છે ને તો પાણીનો બોટલ ભરી લીધો છે ને આપણે ગાડીના છે ને ગાડી તૈયાર કરી નાખી છે. ને અત્યારે છે ને અંધારું છે, તમે જો અંધારાના ત્યાં જ આવી તો વિડીયોમાં ઠેઠ લગન બિના રહીજો. ટાઇટલ તો તમને ખબર પડી જ ગઈ છે. તો અત્યારે છે ને છ વાગી ગયા છે ને હજી દી નથી વાગ્યો, તો ગાડીમાં જાય છે. થોડુંક હજી હાલશું ને પંદર કિલોમીટર ત્યાં દી ઉગવાની તૈયારીમાં છે. ફોનમાં છે ને રોજ જોવાય ધોઈડો જોવાય જોવાય લ્યા. અત્યારના ફોનમાં કોને ખબર તેને ટાઈટ ઉડાડતો હોય કે પછી આમને દોડી આપણને ખબર નથી, પણ અત્યારમાં રોડ વચ્ચે છે ને ધોઈડવો છે. કઈ જગુનો કઈ જગુનો આડો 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 આડો. આપણે વન માર્યું વાહેરી જા વાહેરી જા તો મોર જ થાય પાછો. ફોર લાઈન માથે ચડી ગયા છીએ ને હવે છે ને આવો ડબલ પટ્ટીનો રોડ આવે, સિંગલ પટ્ટીનો રસ્તો નહીં આવે. આગળ જુઓ સોફા વાળી બસ જાય છે ફફડાટી, કાંઈ ન ઘટે. આપણે સીએનજી નાખવા આવી ગયા છે ને સીએનજી નખાઈ ગયું છે ને પાછા બેસી ગયા છે ટાઈટ ના. તો હલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, અમારો વ્લોગમાં ચેનલમાં સબસ્ક્રાઈબર કરતા રહેજો. તો એક એક આ તો બે પબ છે અને બધા આજ હુઈ હુઈ જાગી ગયા, નકર તો સો વાગ્યા પહેલા તો આપણે જાગે નહીં. બોલો હાથ કરી કરીને તૂટી જાવ તોય. આઈનો નજારો જોવો, લાઈટો ને આપણે છે ને મોવા વટી ગયા છે ને મોવાની છેલ્લો પુલ આવે ને પુલ માથે છે જવો લાઈટો આમ કેમ મસ્તીનો કેવો આમ આયા. પેલા છે ને પુલ માથે લાઈટો નતા, અત્યારે છે ને જ્યાં પુલ હોય ને લાઈટ હોય. એ રીલ બનાવી હોય ને તો અત્યારે છે ને મસ્ત આવે ને સવારનો વહેલું જેમ હોય ને એમ કોઈ વાહને ઓછા હાલતા હોય. હમી હાલમાં તો ફૂલે ફૂલ હાલતા હોય, સવારમાં પાંચેક વાગે છે ને હાવ નો હાલતા હોય. તો આ છે ને બધા ઊભા રાખી રાખીને છે ને ખટેરાના ડ્રાઈવરો બધા હોટી ગયા છે, એટલે હુઈ ગયા છે ભાઈ આખી રાત. એ બિચારા કેટલીક ગાડીઓ હકે તો લાઈનમાં આન પર છે ને હજી જાફરાબાદ જઈને રાજુલા, રાજુલામાં તો કેટલો બધો ટ્રાફિક, વધારે ખટેરાનું બ્રેક રાખતા હોય ને તો એ રાજુલામાં રાખતા હોય. તો દી છે ને ઉગવા ઉગવા શો છે ને લાઈટું જુઓ, લાઈટું કેમ મસ્તી ને આવા આમ આખી ઠેઠ લાઈન કટોરી છે અહીંથી ઠેઠ આયા લગન તાય રોડ આડો આવી ગયો ને એટલે આટો ના કરતા લાઈન કટોરીનો નજારો છે ને બહુ એટલે બહુ મસ્ત આવે છે. ને અહીંયા આવી ગયું છે પેટ્રોલ પંપ. આપણે તો પેલા સીએનજી નાખી દીધું, તો આપણે એમાં પેટ્રોલ તો પુરાવાનું નથી. હજી તો દી ઉગવો ઉગવો છે ને તાર રોડ જ પૂરો થઈ ગયો છે ભાઈ. હજી તો છે ને અંધારું છે ને થોડું થોડું ખાલી ઉસતું થયું તા તો આપણે કેવો ડબલ પટ્ટીનો રસ્તો હતો એ રોડ જ ગાયબ થઈ ગયો ને આવો રસ્તો આવી ગયો.
તો આમાં બાકાજીકી બોલાવી દીધી આપણે. થોડોક દી ઉગ્યો ને તો તો જેસીબી ને એવું આડું પડ્યું હતું, પણ સારું શું આ બાજુમાં કેડો હતો તે આપણે નીકળી ગયા. તો આ ટાઈપનું છે ને ના હજી તો પુલ ને એવું બનાવે છે ને રસ્તો બની જાય, પોર બની જાય. લ્યો આ પોર બની જાય, પોર પાછા આવશું ને તો બની જાય, ઓણ તો નહીં બને. હજી તો જો આ ખાલી ખોદી નાખ્યો છે ને હજી છે ને આ ટાઈપનો છે ને રફ રોડ બનાવી નાખ્યો છે. તો આપણે છે ને રામપરા ગામમાં પૂગી ગયા છીએ. અહીંયા સમૂહ લગ્ન છે બીજા મહિનાની બે તારીખે રામપરા ગામ. ને હવે જવાનું છે આપણે આમ. ને ઓલી બસ તો આપણે આગળ જ કરી દીધી છે ને, એ અહીંથી વળી ગઈ ને આપણે આમ જવાનું છે. તો સવાર સવારના પોરમાં છે ને રેલના ફાટકે આપણે પૂગી ગયા છીએ. હજી છે ને તડકો નથી નીકળ્યો તો આવી ગઈ છે ને. અત્યારે છે ને રેલ નથી આવતી, લાઈટ લાઈટ થાય છે, લાલ કલરની લાઈટ. તો પાટો છે ને હાવ ખાલી છે કે અમે આવ્યા એટલે વહી ગઈ કે ઈ આવ્યા એટલે અમે ઈ વહી ગઈ, ઈ કઈ ખબર ન પડતી. કઈવડી મોટી એલ એન ટી આપણે પૂગી ગયા હતી. આ જો બંગલા જેવું બનાવેલું છે. તો ભાઈ કેવડા મોટા તો ભૂંગળા ને ધવાડા કાઢવાના છે ભાઈ, પટ્ટાન બહુ મોટું મોટું વસ્તુ છે અહીંયા. જો અહીંયા રસ્તો ફાટ્યો છે આપણે છે ને કઈ બાજુ જવાનું છે આપણને છે ને અનુભવ આગળ મેપ કે હે, મેપ કે હે ભાઈ, આપણે મેપ મેકેલો હે, મેપ આમનું કીધું ભાઈ, આમનું આમ જાય રેડી છે ને. એલ એન ટી માં જવાનો ગેટ આવી ગયો છે, તો કોઈ પણ ને આલી જવું હોય કામ કરતા હોય તો એન્ટ્રી અહીંથી થાય છે. ને ટ્રક જોવા મળી ગયા છે ને જો એક એક છે ને કઈ જગ્યાની લાઈન એટલે લાઈન જ છે. અને માથે છે ને પાટો છે જો, પછી છે ને હાવ નજીક બતાવ જો ભાઈ, કેટલા પંદર સત્તર માળની છે એવું લાગે, પંદર સત્તર માળ તો છે જ જો ભાઈ. જરી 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 એવડા એવડા ડબ્બા બતાય. એમ તો જુઓ પાટા તે એવડા બહુ મોટા છે. જો આઈલેન્ડ જવાનો એન્ટર થવાનો ગેટ છે. તો હવે આવ્યો છે ને જવું હોય ને તો પાસ જોવે, તો પછી બીજો બીજે અમે ગયા હતા ને એટલે પચાસ રૂપિયા એક માણસને ખાલી ફરવા જવાની ટિકિટ હતી, એ કે આટો મારીને વી આવવાનું પચાસ રૂપિયા. સમૂહ લગ્ન છે ને તો સમૂહ લગ્નમાં આવી ગયા છીએ. ના જો બધા માંડવા નજી તો છે ને રસોડાનું છે ને બધી વસ્તુ હજી રાંધે છે, તો આપણે ઘડીક આરામ કરી લઈએ. ડેલામાં છે ને સમૂહ લગ્ન ને એવું બધું છે ને ટાવર જોવો કેવડું મોટું જનરેટર ને એ બધા છે ને ધંધાવાળા આવી ગયા છે. હાલી જો આ બધું રસ ને ફાઈબર નું ને એવું છે, એ રમકડા વાળા છે. ને જો હજી ધંધાવાળા છે ને હાયલા આવે છે. આપણે છે ને આ ઘડીક ઊભા છીએ. સમૂહ લગ્ન છે ને પૂરા થઈ ગયા છે ને બધું માણસ છે ને વહી ગયું છે ને ખાલી છે ને કરિયાવર ભરવાનું બાકી છે. સમૂહ લગ્ન અમે પૂરા થઈ ગયા એટલે ઘેરે ઘેરે માંડવા હતા ને જમણવાર આવ્યા હતું. તો બધા જો ધંધાવાળામાં બધા બેઠા હતા ને બધા પેક કરી નાખ્યું છે. તો આપણે જઈએ ના ભાઈ જો ઠેલા ઠેલા ને એવું પેક કરે છે ને આપડા ભાઈ અડધું છે ને પેક કરી નાખ્યું છે. હાલો દિનેશભાઈ જઈ પાછા આવી જાઓ સમૂહ લગ્નમાં.
હા ભાઈ, આવી ગયો બીજો.
કંઈક પાછા ભેગા થાવું કા? હા, બાબરકોટ છે જ ને. છે ને ગાડીમાં બેસી ગયા છીએ. હાલો હવે જઈએ આપડા ઘેરે. ભાઈબંધો આવી ગયા છે. સારું છે ને? હા, શાંતિમાં છે, મજામાં છે. લાઈક શેર કરતા જાવ એમ કહો. હા, લાઈક શેર ફોલો કરતા જજો. ને પાણીપુરી ખાવા ઉભા રહી છે તો એક એક ડીશ ખાઈ લઈ, પછી આગળ જઈને આપણે નાસ્તો કરજો. ભૂખ લાગી ફૂલે ફૂલ. તો ભાઈ ડીશ બનાવવા માંડ્યા છે પાણીપુરીની. ડીશ બનાવી નાખી છે વીસ રૂપિયાની. જો પાણી પણ આપી દીધું છે, તો ફટાફટ પાણીપુરી ખાઈ નાખીએ આપણે. પાણીપુરીની ડીશ છે ને જામી ગઈ, એટલે આપણે બીજી પણ પ્લેટ લઈ લીધી છે. તો જો બીજી પ્લેટ આવી ગઈ છે. આ ભાઈ ખાઈ ગયા ને બીજી ચાલુ કરી, આપણે બીજી લઈ લીધી. પાણીપુરી ખાવાની છે ને બહુ એટલે બહુ મજા આવી ગઈ હતી. બે પ્લેટ ખાઈ લીધી ને હજી ખાવી ખાવી એમ થતી હતી, પણ હજી પણ આપણે બીજેથી પાણીપુરી ખાવું ના જાવું ને તો એસી નથી આવતી. તડકાના છે ને આખા દીના ઘામી ગયા ને એસી માં બેસે ને એસી ને આવતી ને ત્યાં આપણે બોનેટ ખોલી નાખ્યું છે. તો જોઈ હું વાંધો છે કે પાણી ખૂટી ગયું કે ગેસ ખૂટી ગયો, એ તાર જોઈ છી. ચાલો પેલા આપણે તપાસ કરી લઈએ. ફૂલે ફૂલે એસી કરી નાખી છે. હવે જઈ છે ઘરે. થોડીક અમથી મિસ્ટેક હતી. વલ્લભ દાદા છે ને એ સમાચાર સાંભળે છે, આવ્યા ને તોય સાંભળતા છે ને અત્યારે જાય ને તોય સાંભળે છે. કા ફોર લેન આવ્યો બોલો. અત્યારે લગન તો ખાબા ખડિયા વાળો રસ્તો હતો ને હવે છે ને ફોર લેન માં સડી ગયા છે, તો હવે મજા આવી છે. આપણે છે ને મોવાની માઇલમાં એન્ટર થઈ ગયા છે ઈ. હવે જો મોવાના બંગલા ને એવું બધું આવી ગયું છે. હવે અહીંથી છે ને આપણે મોવાની વચમાં જવાનું છે, થોડી ખરીદી કરીશું. આવી ગયા છે સીએનજી નાખવા, તો આપણે ગાડીમાં હવે છેલ્લી વાર સીએનજી નાખી દઈએ. નાખી દેવાનું એટલે ઘર આવી જાય. તો છેલ્લી વાર સીએનજીમાં જો વારો આવે છે, સીએનજી નખાવા મળી છે પાઇપ લઈને. બે વાર સીએનજી નખાયું છે. હા વલ્લભ દાદા, ચાલો છેલ્લી વાર સીએનજી છે, હવે તો ઘર આવી જાય. નહીં આવી જાય, હવે ઘર આવી જાય. તો આપણે હવે નીકળી ગયા છીએ સીએનજી પુરાવીને મોવામાં. મોવા બહાર ગયું કા હાલથી ક્યાં લે આપણે ઓલા બનાવી વડલીથી જાવું પાછા કે આઈલે પાછા વળશું
અહીંથી આમ અહીંયા વળવું તો પડે જ ને.
વડલી બુક છો આપણે પાછા.
ડ્રાઈવર ન જવું પડે, પડખે જવું હોય.
હા હમ તો હાલો ફટાફટ જાય છે અમારી ગાડી. પસા પસા રાખીએ છીએ, વધારે રાખીએ નહીં, ગરીબ માણસ. બે સાઈડ ફરવાનું છે. ને આ છે ને ફફડાટી આવે છે ગાડીઓ જો. હો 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 ની પીડ, હો હો ની પીડ, ધીમે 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 બારી આમાં પાછી બારી એને ખોલશે, નકર હાથ લાંબો કરીને કે ઊભો રે ભાઈ ઊભો રે. ના દી આમાં આવી ગયો છે. હાલો આપણે ડાયરેક્ટ મોવામાં. આ વલ્લભ દાદાને શું ખાવાનું છે મોવામાં? ભૂખે લાગી છે બોલો. બે પાણી ભરીને ડીશે તો શું થાય? આપણે સીએનજી નાખી રહ્યા ને તો તમારે એસી બંધ થઈ ગયું છે. આપણે રસ્તામાં જોયું હતું એસી નું કામકાજ શું વાંધો આવ્યો ને એ આપણે જોતા જઈએ. નકર તડકાની છે ને અત્યારે એસી ની જરૂર ન પડે, તડકાની જરૂર પડે. આ નીકળી ગરમ લૂત લાવે, કાચ બંધ હોય કે એટલે. તો શું છે આમાં ચેક કરાવવા આવ્યા છીએ આ ગેરેજે. મોવામાં ગળી ગયા છીએ ને હવે થોડું કઈ રિપેર શું નહીં, દેશીનું કામ આપણું. ને આપણે મસાલો ખાધો હતો મોવામાં તો છે ને આપણે કઈ જગ્યાના ગળી ગયા હતા. મારી પાસે એટલી ખરીદી કરવાની હતી ને એટલે આપણે ખરીદી કરી લીધી છે ને ફરી હવે આપણા ઘર તરફ નીકળી ગયા છીએ. જવો તો હવે થોડીક જ વારની મારી પાસે આપણે મોવાની બહાર નીકળી જાવ. પૂગી ગયા છે આપણે માલેન નદી છે ને, માલેન નદી પાસે આપણે પૂગી ગયા છીએ. ને આ માલેન નદીનો છે ને પુલ છે, તો પુલ માથે આવેલા જઈએ છીએ. ને આમ જવો હવે અહીંથી થોડીક જ વારમાં મોવાનો નજારો હાવ વિખાઈ જાય. ટાઈપની નાળિયેરી ઝાડવાને એવું આવે ને ત્યાં લગન મોવાનો શો આવે. આપણે આ ગળીએ ને એટલે આવડો નજારો જોઈને તો આપણને ખબર પડી જાય ના આપણે મોવા સિટી આવ્યું. ગમે સિટીની પેલા છે ને આ ટાઈપના ઝાડવા હોય ને નાળિયેરી ને એવું બધું, તો આપણને લાગે આ ગમે સિટી આવ્યું. છે ને થોડુંક આમ તો ફ્રૂટ પણ લઈ લીધું છે ઘેરે. જો બે ઝબલા લઈ લીધા છે આપણે મસ્ત મજાના. મારા ભત્રીજા હાટું કે આગળ જાવું ને તો ઠેલી ખોલવા મળશે, હું ભાગ લેવા કાકા. તો આપણે છે ને ખાખી બાપુનું મંદિર છે ને ના તે ત્રણ દિવસની તિથિ છે, તો ના જઈએ છીએ આપણે. ઘેરે નથી જતા, એટલે ઘેરે જાવું પણ પેલા દર્શન કરતા જઈએ ના મેળાનો માહોલ જોતા જઈએ. આ જો ઘણા લોકો આવે છે ને ઘણા લોકો તો હજી જઈએ છે. તો ગાડી આપણે પાર્કિંગ કરી નાખી છે ને એવડું મોટું છે ને પાર્કિંગ છે તમે જુઓ. તો હાલો હવે આપણે જઈએ મંદિર તરફ. ને આમ તો જો આમ મેળામાં તો પહેલા આપણે મેળામાં જઈએ, મંદિરે તો હવે દર્શન કરવા જાવું. હાલો જોઈએ વિડીયોમાં કન્ટિન્યુ. તો મેળો છે ને પૂરો થઈ ગયો છે ને આ ભાઈ છે ને વેસવાનું બંધ કરી નાખ્યું છે અત્યારે. હા તો આ ભાઈ છે ને ટોલ રાખ્યો છે મસ્ત મજાનો. ને હજી આમ જો બધા છે ને થોડીક જ વારની મારી પાસે ને બધું હવે વધાવીને જવાનું છે ઘેરે ને કાલ સવારે દીવ ઉગાઈને કેવા મેળો ભરાય.
આમ નહોતું કે
ઓછું ઓછું આપણે ને તમને બતાવી જાજુ. તો જુઓ આમ કરતો છે ને ઘણું બધું તો છે ને હકેલી પણ લીધું છે ને હવે જુઓ ખાલી આમનામ છે, અમુક અમુક ખાલી આમનામ જગ્યા હાટું મેકા હોય ને એની ઘોડે તો એટલું એટલું પબ્લિક છે ને. આજ પહેલો દિવસ હતો ને આજ ઓછું છે, એટલું બધું નથી. ને આમ ફરતા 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 છે ને બધે આટો મારી લીધો છે ને પાછા આવી આવ્યા છે. આયા ફૂલે ફૂલ પેક થઈ ગયો. ઓલા ખરા મેન જીગામાં બેઠા હતા ને ઓલા પણ ફોર જીગા રાખી હતી. હવે આટો મારતા ને હવે રહી છે આપણે ઓલા મોટા મેળા વખતે આટો મારતા આવીએ. અત્યારે છે ને રેલ આવી ગઈ છે ને એ છે હેલિકોપ્ટર ઉડે છે ને હોડું પણ છે ને નાના નાના સરખા ને બ્લેક ડાસ પણ છે ને ડાગલા પણ ઓલી સાઈડ છે. તો નાનો આમ તો છે ને આજકાલ મેળો છે વધારે છે ને આંબળા વી ગયું બધું. આ વખતે છે ને આ હોડી છે ને અલગ આવી છે જુઓ. ને માથે જુઓ કેવા છે આજકાલ આ છે ને નવીન છે, નકર તો જૂની હોય. આમાં નાના નાના બાળકોને જે બીવે ને એના હાટું જ બનાવેલી છે આ. આમાં કોઈને બીક પણ ન લાગે. મેળામાંથી પાછા આવી આવે છે, ગાડીનું પાર્કિંગ કરીશું ના તો હાલો હવે આપણે જઈ ઘેરે. તો મેળામાં અત્યારે મેળો નતો અને બધા ધંધાવાળા બંધ કરી નાખ્યા હતા. કાલ કા પમદી પાછા આવશું આપણે, તો વિડીયોમાં બન્યા રહીજો. બીજા વિલોગ આવશે આપણો, તો એ વિડીયોમાં મળશે આ મેળાનો તમને માહોલ જોવા.